જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધનતેરસની પૂજા વિધિ વિશે વાત કરીશું. ધનતેરસની પૂજાનો સમય શું છે, મુહૂર્ત શું છે અને તેના વિશે કથા શું છે, તે દિવસે કરવાના જે ઉપાયો છે તેના વિશે પણ હું તમને જણાવીશ. તો તમે વિડીયો અંત સુધી જોતા રહેજો. ધનતેરસના દિવસે લક્ષ્મીજીનું પૂજન કરવાનું ખૂબ જ મહત્ત્વ છે. આ દિવસે ધન્વંતરીની પણ પૂજા કરવામાં આવે છે. ધનલક્ષ્મીની પૂજા કરવાથી મા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ, સમૃદ્ધિ અને યશની પ્રાપ્તિ થાય છે. મા લક્ષ્મીનું શ્રદ્ધા ભક્તિથી પૂજન કરવાથી મા લક્ષ્મી આપણા ઘરમાં નિવાસ કરે છે, સારા આશીર્વાદ આપે છે. મહાલક્ષ્મીનું પૂજન દિવાળીમાં એકાદશીથી શરૂ થઈ જાય છે, પરંતુ ધનતેરસના દિવસે મહાલક્ષ્મીનું પૂજન કરવાનું ખાસ મહત્ત્વ છે. તે દિવસે આપણે મહાલક્ષ્મીનું પૂજન કરીએ છીએ, સાથે જ આપણી પાસે જે દાગીના હોય અને પૈસા હોય તેનું પણ આપણે પૂજામાં સ્થાન આપીએ છીએ. તો ભક્તો, ચાલો હવે શરૂ કરીએ. આપણે જાણીએ કે ધનતેરસની પૂજા વિધિ શું છે અને મુહૂર્ત કયું છે. વર્ષ બે હજાર પચીસમાં આસો માસના કૃષ્ણ પક્ષમાં આવતી ત્રયોદશી તિથિ અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ અને શનિવારના રોજ બપોરે બાર વાગે અને અઢાર મિનિટ પર શરૂ થશે તથા ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસ અને રવિવારના રોજ બપોરે એક વાગે અને એકાવન મિનિટ પર સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર ધનતેરસનો તહેવાર અઢાર ઓક્ટોબર બે હજાર પચીસ અને શનિવારના રોજ ઉજવવામાં આવશે, કારણ કે માતા લક્ષ્મી, bhagwandhanvantri અને કુબેરદેવની પૂજા વૃષભકાળ દરમિયાન કરવામાં આવે તો એ શુભ માનવામાં આવે છે. આથી ધનતેરસનો તહેવાર અઢાર ઓક્ટોબર અને શનિવારના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગે અને તેતાળીસ મિનિટથી શરૂ થઈ સવારે પાંચ વાગે અને તેત્રીસ મિનિટ સુધીનો રહેશે. અભિજીત મુહૂર્ત સવારે અગિયાર વાગે અને તેતાળીસ મિનિટથી શરૂ થઈ બપોરે બાર વાગે અને ઓગણત્રીસ મિનિટ સુધીનો રહેશે. આ દિવસે સૂર્યાસ્ત સાંજે પાંચ વાગે અને અડતાળીસ મિનિટ પર થશે. પ્રદોષકાળ સાંજે પાંચ વાગે અને અડતાળીસ મિનિટથી શરૂ થઈ રાત્રે આઠ વાગે અને વીસ મિનિટ સુધીનો રહેશે. વૃષભકાળ સાંજે સાત વાગે અને સોળ મિનિટથી શરૂ થઈ રાત્રે નવ વાગે અને અગિયાર મિનિટ સુધીનો રહેશે. ધનતેરસની પૂજા માટેનું શુભ મુહૂર્ત સાંજે સાત વાગે અને સોળ મિનિટથી શરૂ થઈ રાત્રે આઠ વાગે અને વીસ મિનિટ સુધીનો રહેશે. વૃષભકાળ દરમિયાન પૂજા કરવી શુભ માનવામાં આવે છે. તેથી આ સમયગાળા દરમિયાન તમારે દેવી લક્ષ્મી, bhagwandhanvantri તથા કુબેરદેવની પૂજા કરી લેવી જોઈએ. આ દેવી દેવતાની પૂજા કરવાથી ધન, આરોગ્ય અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. માતા લક્ષ્મી આપણા ઘરમાં હંમેશા નિવાસ કરે છે. દર વર્ષે ત્રયોદશી તિથિએ ધનતેરસનો તહેવાર ઉજવવામાં આવે છે. તેને ધન ત્રયોદશી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ યોગમાં જે પણ કાર્ય કરવામાં આવે છે તેનું ત્રણ ગણું ફળ મળે છે. આ તિથિએ સમુદ્ર મંથનમાંથી દેવતાઓના ચિકિત્સક ધન્વંતરી પ્રકટ થયા હતા. તેથી ધનતેરસને ધન્વંતરી જયંતિ તરીકે પણ ઉજવવામાં આવે છે. ધનતેરસના દિવસે શું ખરીદવું તે આપણે જાણી લઈએ. ધનતેરસના દિવસે લોકો સોનું, ચાંદી, આભૂષણો, વાહન, ઘર, દુકાન વગેરેની ખરીદી કરે છે. લોકો ધાણા, સાવરણી, મીઠું, પિત્તળના વાસણો વગેરે પણ ખરીદે છે. ધનતેરસનું મહત્ત્વ શું છે તે હવે આપણે જાણી લઈએ. ધનતેરસના દિવસે દેવી લક્ષ્મી, કુબેર ભગવાન અને ધન્વંતરીની પૂજા કરવામાં આવે છે. દેવી લક્ષ્મી અને કુબેરના આશીર્વાદથી ધન અને સમૃદ્ધિ વધે છે, સુખ સમૃદ્ધિ વધે છે. ધન્વંતરીની પૂજા કરવાથી વ્યક્તિનું સ્વાસ્થ્ય સારું રહે છે, પરિવારના સભ્યો સ્વસ્થ રહે છે. હવે આપણે મા ધનલક્ષ્મીની પૂજન વિધિ કેવી રીતે થાય તે વિસ્તારથી જાણી લઈએ. ધનતેરસના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું, સ્નાનાદિ પતાવી સૂર્યદેવને જળ અર્પણ કરવું. ત્યારબાદ નિત્યક્રમ પ્રમાણે તમારા મંદિરમાં જે પ્રમાણે તમે પૂજા કરો છો એ પ્રમાણે બધા દેવી દેવતાઓનું પૂજન કરવાનું. આખો દિવસ મહાલક્ષ્મી માતાનું નામ જપ કરવાનું, શ્રી સુક્તમનો પાઠ કરવાનો, મહાલક્ષ્મીના એકસો આઠ નામનો જપ કરવાનો, મહાલક્ષ્મીની કથા વાર્તા સાંભળવાની અને વાંચવાની.
મા લક્ષ્મીના સ્તોત્રનો પાઠ કરવાનો અને જ્યારે સાંજે પૂજાનો સમય થાય ત્યારે ફરીથી તમારે સ્નાન કરવાનું. પૂજા કરવાના દિવસે સવારે જ ઘરની સાફ સફાઈ કરી દેવી, પૂજા ઘરને સજાવી દેવું, ઘરના આંગણામાં રંગોળી પૂરવી. હિન્દુ ધર્મમાં કોઈપણ પૂજા શરૂ કરતા પહેલાં ભગવાન શ્રી ગણેશની પૂજા કરવામાં આવે છે. તો ધનતેરસને દિવસે સૌ પ્રથમ ભગવાન શ્રી ગણેશની પૂજા કરવી. સાંજે સ્નાન કર્યા બાદ જ્યારે પૂજાનો સમય થાય ત્યારે તમારા ઘરના મંદિરના એટલે કે પૂજા ઘરની ઉત્તર દિશા તરફ તમારે બાજોઠ મૂકવો, તેના પર લાલ રંગનું કપડું પાથરવું, તેના પર ચોખાની અને ઘઉંની ઢગલી કરવી, તેના પર ભગવાન શ્રી ગણેશ, મહાલક્ષ્મીની મૂર્તિ, ધન્વંતરીની મૂર્તિ અથવા ફોટો અને કુબેર ભગવાનનો પણ ફોટો અથવા મૂર્તિ તમારે સ્થાપિત કરવો. પાણી ભરેલો તાંબાનો કળશ પણ મૂકો. ત્યારબાદ ચાંદી અથવા તાંબાની થાળી લો, તેમાં કંકુથી શ્રી ગણેશ કરો, તેના પર ચોખા અને ફૂલ અર્પણ કરો અને તેમાં સોના ચાંદીના સિક્કા, ઘરેણાં, પૈસા, હળદર, સોપારી, પાન મૂકો અને તેને ઢાંકવા માટે લાલ કપડાનો ઉપયોગ કરો અને તેને ફૂલો અને માળાથી સુશોભિત કરો અને મા લક્ષ્મી તથા ભગવાન શ્રી ગણેશનું પૂજન કરો. સૌપ્રથમ ભગવાન શ્રી ગણેશનું પૂજન કરવું, તેમને કંકુનો ચાંદલો કરવો, ચોખા અર્પણ કરવા, ફૂલ તથા દરોઈ અર્પણ કરવા અને ભગવાન શ્રી ગણેશને લાલ રંગના વસ્ત્રો અને જનોઈ અર્પણ કરો. ત્યારબાદ ભગવાન શ્રી ગણેશનો મંત્ર બોલી પૂજાની શરૂઆત કરો. ભગવાન શ્રી ગણેશનો મંત્ર છે: વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ભગવાન શ્રી ગણેશની પૂજા કર્યા બાદ ભગવાન શ્રી ગણેશની મંત્રની પણ તમારે માળા કરવાની છે. ત્યારબાદ મહાલક્ષ્મીનું પૂજન કરવું. મહાલક્ષ્મીને ચૂંદડી ઓઢાડવી, લાલ રંગના વસ્ત્રો અર્પણ કરવા. મહાલક્ષ્મીને કમળનું પુષ્પ ખૂબ જ પ્રિય છે અને લાલ રંગના ગુલાબ ખૂબ જ પ્રિય છે, તો તમારે મહાલક્ષ્મીને કમળના પુષ્પો અને ગુલાબના લાલ કલરના પુષ્પ અર્પણ કરવાના. કંકુનો તિલક કરવાનો, ચોખા અર્પણ કરવાના, ફૂલ અર્પણ કરવાના. ખાસ અબીલ ગુલાલ સિંદૂર પણ અર્પણ કરો. પૂજામાં કમળ કાંકરી, ગંગાજળ, કપૂર, ધૂપ, અગરબત્તી અને ઘીનો દીવો પ્રગટાવવો. કેસર બદામવાળું દૂધ તમારે પ્રસાદમાં મૂકવું અને ખાસ પંચામૃત મૂકવું.
પ્રસાદમાં તમે ફળ, ફળાદી અને મીઠાઈ પણ રાખી શકો છો. આ બધી વસ્તુઓનો ભોગ ધરાવવો. ત્યારબાદ માતાજીની આરતી કરવી અને થાળ ગાવો. થાળ ગાયા બાદ માતાજીના મંત્રનો જાપ કરવો. જે પણ આપણે ભોગમાં પ્રસાદ ધરાવ્યો છે, કેસર બદામનું દૂધ, પંચામૃત, ફળ, ફળાદી, મીઠાઈ, તેનો પ્રસાદ વહેંચવો. ત્યારબાદ મહાલક્ષ્મીના પાઠ કરવા અને કથા સાંભળવી. પૂજા કરતી વખતે મહાલક્ષ્મીના બીજ મંત્રનો તમારે જાપ કરવો. મહાલક્ષ્મીનો મંત્ર છે ઓમ શ્રીમ હ્રીમ શ્રીમ કમલે કમલાલયે પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીમ હ્રીમ શ્રીમ મહાલક્ષ્મી નમઃ. હવે આપણે મહાલક્ષ્મી માતાની સાથે જ ધન્વંતરી દેવ અને કુબેર ભગવાનની પૂજા કેવી રીતે થાય તે પણ જાણી લઈએ. મહાલક્ષ્મી માતાની સાથે ધન્વંતરી દેવનું આહ્વાન કરી તજ, લવિંગ, ઇલાયચી, મધ કે કપૂરી પાન જેવી ઔષધિ પૂજામાં મૂકવી અને ધન્વંતરી દેવની મંત્રની એક માળા કરવી. તેનાથી ધન્વંતરી દેવ ખૂબ જ પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે અને આપણને સારા સ્વાસ્થ્યની પ્રાપ્તિ થાય છે. ધન્વંતરી દેવનો મંત્ર છે ઓમ ધન્વંતરાય નમઃ. ધન્વંતરી ભગવાનને ચંદનથી ચાંદલો કરવો અને ચોખા પણ ચડાવવા. હવે આપણે કુબેર ભગવાનની પૂજા કેવી રીતે થાય તે જાણી લઈએ. પારંપરિક મહાલક્ષ્મી પૂજન કરી લીધા બાદ કુબેરજીના ફોટા, મૂર્તિ કે યંત્રની પૂજા કરવાની. કુબેર ભગવાનને પણ ચંદનનો ચાંદલો કરી અને ચોખા, ફૂલ અર્પણ કરવા. ત્યારબાદ ભગવાન કુબેરના ફોટા કે મૂર્તિની સમક્ષ બેસી કમળ કાકડી કે સ્ફટિકની માળાથી જે મંત્ર હું કહું છું તેની એક અથવા ત્રણ માળા કરવી. કુબેર દેવને માળા કર્યા બાદ પ્રાર્થના કરવી કે હે પ્રભુ, તમે અમને સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય તેવા આશીર્વાદ આપો. આ મંત્રના જાપ કરવાના પ્રભાવથી તરત જ ફળની પ્રાપ્તિ થાય છે અને જીવનમાં ઐશ્વર્ય, સુખ, સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. હવે કુબેર ભગવાનના મંત્રની જે માળા તમારે કરવાની છે તે મંત્ર હું તમને જણાવું છું. હું તમને ત્રણ મંત્ર જણાવી રહી છું, તેમાંથી તમે કોઈ પણ મંત્રની માળા કરી શકો છો. પ્રથમ મંત્ર છે ઓમ શ્રી કુબેરાય નમઃ. બીજો મંત્ર છે ઓમ શ્રી યક્ષાય નમઃ. ત્રીજો મંત્ર છે ઓમ યક્ષાય કુબેરાય વૈશ્રવણાય ધન ધાન્યાદિ પતયે ધન ધાન્ય સમૃદ્ધિ મે દેહિ દાયપ સ્વાહા. આ ત્રણ મંત્રમાંથી તમે કોઈ પણ એક મંત્રની માળા કરી શકો છો. મહાલક્ષ્મીના મંત્રની પણ તમારે માળા કરવાની છે અને ધન્વંતરી ભગવાનની પણ.
તમારે જે મેં મંત્ર જણાવ્યો છે તેની માળા કરવાની છે. માળા કર્યા બાદ, પૂજા કર્યા બાદ ભગવાનને ક્ષમા યાચના કરવાની છે કે હે પ્રભુ, મેં તમારી પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા ભક્તિ કરી છે. જો મારી પૂજામાં કોઈ પણ ભૂલચૂક થઈ હોય તો તે બદલ મને ક્ષમા કરો અને મને સારા આશીર્વાદ આપો કે અમારા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થાય, અમારા ઘરમાંથી દુઃખ, દરિદ્રતા અને રોગ દૂર થાય અને સારો આરોગ્ય પ્રાપ્ત થાય. આ રીતે ભગવાનને તમારે પ્રાર્થના કરવાની છે. જો તમારા ધંધા વેપારમાં ઉન્નતિ થતી ના હોય તો હું તમને અહીં મંત્ર જણાવું છું, તે મંત્રની તમારે માળા કરવાની છે. મંત્ર છે ઓમ ક્લીમ વ્યાપારોન્નતિ હ્રીમ નમઃ. ધનતેરસે વેપાર ધંધાના સ્થાને બેસીને ઘીનો દીવો કરી અગરબત્તી ધૂપ કરવાની અને તુલસીની માળાથી મા લક્ષ્મીના સમક્ષ બેસીને આ મંત્રની ત્રણ માળા કરવી. ત્યારબાદ દર શુક્રવારે એક માળા કરવી. જ્યાં સુધી વેપાર ધંધામાં ઉન્નતિ ન થાય ત્યાં સુધી આ પ્રયોગ કરવો. મહાલક્ષ્મીનો આ મંત્ર ખૂબ જ પ્રભાવશાળી છે. આનાથી વેપાર ધંધામાં ઉન્નતિ થાય છે. જો તમારા કાર્યો સફળ થતા ના હોય તો તમારે આ મંત્રનો જાપ કરવો. ઓમ હ્રીમ કામરૂપિણ્યે શ્રીમ નમઃ. ધનતેરસના દિવસે મહાલક્ષ્મી માતાના આ મંત્રની એક અથવા પાંચ તમારી યથાશક્તિ પ્રમાણે માળા કરવાની. સંકલ્પ કરી અને માળા કરવી અને ઘરના પૂજામાં ઘીનો દીવો કરી સ્ફટિકની માળાથી આ મંત્રનો જાપ કરવાથી રોકાયેલા કાર્યો પાર પડે છે અને કાર્યોમાં સફળતા મળે છે. સાથે જ મહાલક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત થાય છે અને જીવનમાં સફળતા અને ધનની પ્રાપ્તિ થાય છે. તો આ પ્રમાણે તમારે પૂજા વિધિ કરવાની છે. હવે આ દિવસ નિમિત્તે જે કથા છે તે આપણે જાણી લઈએ. ભક્તો, પૂજા વિધિ કરીએ અને કથા ન સાંભળીએ તો પૂરું ફળ મળતું નથી. તેથી મારી તમને વિનંતી છે કે તમે પૂરી કથા સાંભળજો અને વિડીયો અંત સુધી જોતા રહેજો. ધનતેરસની પાછળ એક રસપ્રદ કથા છે, જેના કારણે લોકો આ દિવસે ભગવાન યમરાજની પૂજા કરે છે અને દીપદાન પણ કરે છે. લોકપ્રિય પૌરાણિક કથાઓ અનુસાર એક રાજાના પુત્રની કુંડળીમાં આગાહી કરવામાં આવી હતી કે તેના લગ્નના ચોથા દિવસે તેને સાપ કરડશે અને તેનું મૃત્યુ થશે.
જો કે જ્યારે ચોથો દિવસ આવ્યો ત્યારે તેની પત્નીએ ખાતરી કરી કે તે સૂતો તો નથી ને. તેને જાગૃત રાખવા માટે તેણીએ ઘણી વાર્તાઓ સંભળાવી અને સાપને દૂર કરવા માટે તેણીએ પ્રવેશદ્વાર પર ઘરેણાં અને સિક્કાઓ મૂક્યા. એવું માનવામાં આવે છે કે મૃત્યુના ભગવાન સાપ તરીકે આવ્યા હતા. આભૂષણો અને સિક્કાઓએ તેનું ધ્યાન વિચલિત કર્યું. મૃત્યુના ભગવાન પણ પત્નીની વાર્તાઓથી પ્રભાવિત થયા અને તેના પતિને જીવનદાન આપ્યું. આ હતી એક કથા. હવે આપણે આ દિવસ નિમિત્તે જે બીજી કથા છે તે સાંભળીએ. પૌરાણિક કથાઓ અનુસાર જ્યારે અમૃત માટે સમુદ્ર મંથન કરવામાં આવ્યું ત્યારે આ દિવસે bhagwandhanvantri એટલે કે વિષ્ણુ ભગવાનના અવતાર અમૃતનું પાત્ર લઈને સમુદ્રમાંથી પ્રકટ થયા હતા. તેથી ધનતેરસનો તહેવાર તેમના અવતાર દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે અને તેમની પૂજા કરવામાં આવે છે. ભગવાન ધન્વંતરીને દવા અને ઉપચારના દેવતા માનવામાં આવે છે. તેઓ પોતે ભગવાન વિષ્ણુના અવતાર છે અને સમગ્ર વિશ્વને આરોગ્ય પ્રદાન કરે છે. ભક્તો, આ દિવસ નિમિત્તે જે ઉપાયો કરવાના છે તે હવે આપણે જાણી લઈએ. ધનતેરસ પર ગાયની પૂજા કરવી ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. જો તમારી પાસે નજીકમાં ગાય હોય તો તમે તેમના ચારા માટે પૈસા દાન કરી શકો છો અથવા કેળા અને ગોળ પણ આપી શકો છો. ભગવાન ધન્વંતરીને ઉપચારક માનવામાં આવે છે, તેથી લોકોને તેમની સ્વાસ્થ્યની જરૂરિયાતો માટે મદદ કરવી એ પણ એક શુભ કાર્ય છે. તમે લોકોની સારવાર માટે પૈસા આપી શકો છો અથવા દવાનું દાન કરી શકો છો. આવું કરવાથી તમારું સ્વાસ્થ્ય સારું રહે છે અને ગાયને ચારો ખવડાવવાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. ધનતેરસના દિવસે ભગવાન ધન્વંતરીની પૂજા કરવાથી સારું સ્વાસ્થ્ય અને સુખાકારી જીવનની પ્રાપ્તિ થાય છે. જ્યારે મહાલક્ષ્મી માતા અને કુબેર ભગવાનની પૂજા કરવાથી ધન અને સંપત્તિની પ્રાપ્તિ થાય છે. ધનતેરસનો તહેવાર ઘરમાં સુખ સમૃદ્ધિના આગમનનો તહેવાર છે. આ દિવસે ઘરના મુખ્ય દ્વાર પર યમદીપક પ્રગટાવવાની પણ પરંપરા છે. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી યમરાજ અકાળ મૃત્યુથી રક્ષણ આપે છે. તો ભક્તો, આજના દિવસે આજના વિડીયોમાં આપણે ભગવાનની પૂજા વિધિ વિશે જાણ્યું, અલગ અલગ દેવતાઓની પૂજા વિધિ અને તેમના મંત્રો વિશે જાણ્યું અને કથા પણ જાણી અને આ દિવસનું મહત્ત્વ પણ જાણ્યું. તો આશા કરું છું કે આજનો વીડિયો તમને પસંદ પડ્યો હશે. જો તમને વીડિયો પસંદ પડ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી અને બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ પૂજા વિધિ કરી કથા સાંભળી શકે અને ઉપાય કરી શકે.
કોમેન્ટમાં જય શ્રી ગણેશ, જય લક્ષ્મી માતા, જય ધન્વંતરી ભગવાન અને જય કુબેર ભગવાન, જય વિષ્ણુ ભગવાન જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી ગણેશ, જય મહાલક્ષ્મીમાં, જય ધન્વંતરી દેવ, જય વિષ્ણુ ભગવાન, જય કુબેર ભગવાન. વિડીયો જોવા માટે ધન્યવાદ.